ભૂખથીય ભૂંડી ભીખ. ભૂખથીય ભૂંડી ભીખ એ પન્નાલાલ પટેલની નવલકથા છે. પન્નાલાલ પટેલનો જન્મ 7 મે 1912માં માંડલી ગામમાં થયો અને અવસાન 6 એપ્રિલ 1989માં થયું. મળેલા જીવ, માનવીની ભવાઈ તેમની નોંધપાત્ર નવલકથાઓ છે. લેખકની વિખ્યાત નવલકથા માનવીની ભવાઈમાંથી આ અંશ લેવામાં આવ્યો છે. કાળુ અને રાજુ નવલકથાના મુખ્ય પાત્રો છે. ભીખ માણસના આત્માને હણી નાખે છે. દુષ્કાળ સામે, કુદરતના કોપ સામે ઝઝૂમતા માણસની વેદના અહીં હૃદયસ્પર્શી રીતે પ્રગટ થઈ છે. આશા હતી કે બાર બાર માસનો ગયેલો મેહ જેઠના પાછલા પંદરોમાં તો જરૂર આવશે, પણ કોણ જાણે કે મેઘરાજા તો ઊંઘી ગયા કે પછી એમને પાણી ખૂટ્યા કે વળતી વખતે એ વાટો લાંબી પડી. ધરતી પર મોતનો વરસાદ વરસી રહ્યો. વનમાં ને ખેતરોમાં, બજારમાં ને શેરીઓમાં, જ્યાં જુઓ ત્યાં માનવીના મળદા જ મળદા. ક્યાં બાળવા ને ક્યાં દાટવા? પછી કાણ સૂતકને સરાવવાની તો વાત જ ક્યાં રહી? પાછળ રહેલા સંબંધીને તો આગળ કર્યાની રાહત જ અનુભવતા હતા. ખુશ થતા હતા, ગણતા રહ્યા ન દેખવા ન દાજવા. અરે, કાળુ સરખાને તો અદેખાઈ જ આવતી હતી. રણછોડભાઈને શંકરદા છૂટ્યા આ દુઃખમાંથી ને ભૂખમાંથી. અરે રે, એ તો અમરિયા થઈ ગયા ને રહ્યા આપણ. કોણ જાણે ક્યાં લગી કરજમાં આ ભૂખે ટળવળવાનું હશે. પેલું અનાજે ખૂટ્યું ને વાણિયાને ત્યાંથી બી નહીં માંગુ શેઠ કરીને આણેલા બે મણ કોદરાય, જેમાં અડધો તો કચરો ને તે પાછા મેણા ધોઈ ધોઈને દમ નીકળી જાય એવા. એ રાજુ કાકાજી સાસુ, સાસુના ત્રણ છોકરા ભલીને પોતે આમ સાત આઠ માણસને કેટલા દિવસ ચાલશે? અલબત્ત, એક તરફ અનાજ ઘટતું ગયું તો બીજી બાજુ સાસુ મુવાને કાકોજીએ નાનકડી ભત્રીજીને આગળ કરી ચાલતા થયા. કાળુ એક બાજુ ખુશ થયો તો બીજી બાજુ દુઃખી એટલો થયો. આ વગર કામના જીવે છે ને કામના મરી જાય છે. અષાઢના આભલા ચોખ્ખા ચટ, ઢોર ઢાંખને માનવી વિનાના પાધર પટ, પેલા ખેતરો જોઈ લ્યો. દૂર દૂરની ક્ષિતિજો સુધી વાદળનું નામ નિશાન ન હતું. જ્યારે તાપ તો અરે, વૈશાખ જેઠના તડકાએ આ અષાઢિયા તાપ આગળ તરણા તોલે જ લાગતા હતા. આ તરફ ડેગડિયાનું મહાજને વિચારમાં પડ્યું. ધનવાળાઓએ મકાન ઉઠાવ્યા હતા ને ધનવાળાઓએ હાના હાના કરતા ગયા ને ઓછું વધતું ધીરતા ગયા. તો કોઈકને વળી સલાહ આપી, આ અંગ્રેજ સરકાર રેલ પથરાવે છે ને ધાન આલે છે, માટે જાઓ ત્યાં જો જીવવું હોય તો. ડેગડિયામાં રહેલા માનવીય અરે ધરાઈને ખાતા હતા એવા મહાજનોય મરવા માંડ્યા. પછી એ તો અતિશય તાપને લીધે કે પરદેશમાંથી આવી પહોંચેલા ડેગડિયાના વતની સુંદરજી શેઠે કહ્યું એમે હોય. આ ભૂખ્યા ખેડૂતોનો નિસાસો પડ્યો.
ગમે તેમ પણ ડેગડિયાના મહાજને સુંદરજી શેઠની વાત ધ્યાનથી સાંભળી. વરસાદ નહીં આવે તો તો આપણ જેની જેની પાસે ધાન હશે એ નથી જીવવાના, ને આવશે તો આના આજ માનવી એકનું અનેક ગણું પકવી આપવાના છે. આપણ કંઈ હળ હાંકવાના ઓછા છીએ? ને ડેગડિયાના મહાજને કોઠારમાંથી ધન કાઢી આપવાનું કબૂલ કર્યું. કિંમત પણ અડધી જ લીધી, અડધો ભાગ ધરમમાં રાખ્યો. જોકે શરૂ શરૂમાં તો ધર્માદું ખાનાર બહુ ઓછા નીકળ્યા, પણ દિવસે દિવસે સંખ્યા વધતી ચાલી. ભૂખે ટેકને ઠોકરે ચડાવી. કાળુને રાજુએ વિનવ્યો, તમે તો કહેતા તા ને કે આ કોઠારમાં આપણા ધાન છે, તે આપણા જ છે ને, તો પછી મહાજન આલે છે ને લેવું છે એમાં શરમ શાની? ગણે એને તો ખરી જ ને, ને આપણા છે એટલે તો ઉલટાની વધારે શરમ. આપણા ધાનને તોય આપણે હાથ ધરવાનો, ભીખ માંગવાની. લો હેન્ડો હેન્ડો, એવું બધું ગણ્યા વગર ઉઠો, નકર હુંય નથી જવાની. જઉં તો જેને તમારા સોગન છે. આ બે છોકરાએ ભલે ભેગા મરી જતા. લોચો વળીને પડેલા કાળુને ઉઠીએ જ છૂટકો થયો, પણ એક શરતે. હું તારી સાથે આવું તે ભલે, બાકી હાથ તો નથી જ ધરવાનો. ન ધરતા, તમારા વતી હું ધરીશ, પછી તો ખરું ને? અરે ગાંડી, કાળુની ઊંડી ઉતરી ગયેલી આંખોમાં બહાર નીકળી આવેલા જડબાના પેલા હાડકા ઉપર હાસ્ય જેવું કંઈક ફરી રહ્યું. બોલ્યો, આ દોઢ પાશેર ખીચડી જીવાડશે એમ તું માને છે? અરે બશેર આલે તોય મારું પેટ તો નથી ભરાવાનું. આગળ થતાં ઉમેર્યું, ને તું એમ જાણે કે વરસાદ આવવાનો છે? આ તો પરથમીનો પલ્લો થવા બેઠો છે ભૂંડી. નથી આપણ જીવવાના કે નથી જીવવાના માજનઈ. ત્યારે શું કામ ભૂંડી આ મરતી ઘડીએ કણબીના દીકરા પાસે હાથ ધરાવે છે? ના ના રાજુ, તું એકલી જા, હું તો નથી જ આવવાનો. ને થંભી ગયો. દૂર દેખાતી પેલી દરિદ્ર નારાયણોની લાંબી કતાર તરફ આંસુ વિહોણી રડતી આંખે તાકી રહ્યો. સ્ત્રી પુરુષોના એ અર્ધનગ્ન હાડપિંજરોમાં પટેલ હતા અને બ્રાહ્મણોય હતા. કોઈ કોઈ વાણિયામાંથી પણ હતા, જ્યારે ઠાકરડાની તો મોટી સંખ્યા હતી. ઘાંચી અને સિપાઈ હારમાં સેળભેળ હતા, પણ એ બધાયમાં જાજો ભાગ તો હતો ખેડૂત જ ને. કાળુના પગ જ જાણે જડાઈ ગયા. ભગવાનને જીવતો રાખવો હશે તો મોખાના છોડાએ જ, પણ મારી સાથે તો ચાલો, કે મને તમારે ભૂખે મારી નાખવી છે? તમારા આ બે સાળાઓનો વિચાર કરો. રાજુ કરગરતી હતી. મારે વાદે તમે શું કામ મરો? લે હેડ. અને વળી એણે પગ ઉપાડ્યો. પાસે જતા એણે ચારે બાજુ નજર ફેરવી. ઊંચા ઓટલાવાળી મંદિરની પરસાળમાં સુંદરજી શેઠ આંખ મીચાઈ જાય એવા કપડાં, સફેદ ધોતિયું ને અંગરખું, સોનેરી તલાવાળી રાતી પાઘડીને ગળે દુપટ્ટો વગેરે પોશાકમાં શોભતા ગોળ તકિયાને અઢેલીને ગાદી પર બેઠા છે.
બીજા મહાજનો પણ આસપાસ ગોઠવાયેલા છે. ટોટાદાર તમંચા સાથે એક તરફ ખુરશી ઢાળી ફોજદાર બેઠા છે, તો હવાલદાર પેલી કારતૂસી બંદૂક સાથે ચારે બાજુ નજર ફેરવતો તોલાટની બાજુમાં ગોઠવાયેલો છે. કેટલાક સિપાઈ લાકડીઓ સાથે ફરી રહ્યા છે. આવનારાઓને છેલ્લે કાઢે છે, લેનારને ચેતવણી આપે છે, જો ભૂલે ચૂકે ફરીથી આવ્યો તો છાતીમાં આ ટોટો જ સમજી લેજે. રાજુને પેલા છેડે પહોંચાડવા જતા કાળુને આંખે એવા એવા માણસો નજરે પડ્યા કે જેણે ખળામાંથી ઊંચકાય એટલા દાણા બ્રાહ્મણોને દાન કરેલા, તો વળી ઘરમાં ધાન નાખવાની એક વખત જગ્યા ન હતી એવાય એમાં ઊભા હતા. અરે, નાના સરખો લૂંટફાટને શરમ માનનારો ને ભાઈનું દીધેલું ન લેનારોય કંગાળ બનીને હારમાં પડ્યો હતો. અરે રે, ભૂખ જ ભૂંડી છે નહીં, નકર વળી. કાળુની આંખો ભીની થઈ ગઈ. જ્યારે વિચાર તો અનેક ઉઠતા હતા, જેના ધણી આગળ દુનિયા આખી ભલભલા રાજા મહારાજાને શેઠિયાઓ હાથ ધરતા આવતા, એના જ ધણીને આજે હાથ ધરવાનો, ને તે એક દોઢ પાશેર ખીચડી માટે. ધીક પડ્યો એ અવતારને, ધીક પડ્યું એ જીવવુંય. પણ આવા વિચારવાળો એક કાળું જ ન હતો, બીજાએ કેટલાક હતા જે અહીં ડોકાયા ન હતા. શંકરદાને રણછોડ જીવતા હોત તો એ બીજું ગમે તે કરત, પણ આમ હારે પડીને આખી દુનિયા દેખે એ રીતે હાથ તો ન જ લંબાવત. કાળુ રાજુ તથા પેલા બે છોકરાને લાઈનમાં ઊભા રાખ્યા ન રાખ્યા ને તરત જ કાળુ પાછો વળી ગયો. સિપાઈએ ટોક્યો, એ ઠૂંઠિયા, ક્યાં જાય છે એમ? ક્યાં તે? મારા મુકામ પર. કાળુએ પાછળ જોયા વગર જ કહ્યું, પગ તો ચાલુ જ હતા. અરે ઊભો રે, એ જરખ સુનતા નહીં હો. કાળુ ઊભો રહી ગયો. કહ્યું, પણ મારે નથી ખાવું ધર્માદું. પછી? કેમ નથી ખાવું? આ બધા લે છે ને તું કેમ ન લે? મોટો લાટ થઈ ગયો એમ? કાળુને તો આ જબરદસ્તી નવાઈની લાગી ને એ તંગ બન્યો. લાટ હોત તો લેત, પણ કણબી છું એટલે નહીં લઉં. તું તૂટી જઈશ તોય નહીં લઉં. ચાંપી દેવો હોય તો ચાંપી દો ટોટો, આ ઊભો. માનવીની એ આખીએ કતાર ડોક ફેરવી રહી. કાળુ સામે, ધરતીના ઝાયા સામે તાકી રહી. ખુદ પેલા ફોજદાર અને સુંદરજી શેઠે ઊંચી ડોક કરીને. સિપાઈ કંઈ ગળદા પાટું કરે તે પહેલાં તો એમણે એક મહાજનને મોકલી કાળુને પોતાની પાસે બોલાવ્યો અને પૂછ્યું, કેમ ભાઈ પટેલ, તું આ પેટિયું નથી લેતો?
કાળુ શું જવાબ આપે? ને આપે તોય એના મનથી તો ખાતરી હતી કે આ લોક એના જવાબને કણબીના દિલને નહીં સમજી શકે. સામે પડેલો આ ધાનનો ઢગલો અમારો એમ કહીશ તો ઉલટો ટોટો ચાંપી દેશે ને વળશે કંઈ નહીં. અરે વળે શું નહીં? જો આ બધા ધાનના ધણીઓ હાથ ધરવાને બદલે ઉગામે તો આ બંદૂકવાળાય નાસવા માંડે ઊભી પૂંછડીએ. શા વિચારમાં પડી ગયો છે ભાઈ? મને તું જવાબ તો આપ. સુંદરજી શેઠના શબ્દોમાં મીઠાશ નહીં, હૈયાને સુવાણું સુવાણું લાગે એવું કંઈક ટપકતું હતું ને તેથી જ તો કાળુની પેલી આગ ભરી આંખોમાંથી ટપટપ કરતા આંસુ જ ખરી પડ્યા. શું કહું શેઠ, છાતી સામે અમારા જ કમાયેલા આ ધાનના ઢગલા જોઈને અમારા કાળજા શું કહેતા? પણ હશે. કહે તે પહેલાં તો ડુસકું નીકળી પડ્યું. એ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યો. આવડા મોટા શેઠ મહાજનોને ફોજદાર આગળ જઈ સવાલ જવાબ કરતા કાળુને જોઈ દૂર ઊભેલો નાનો બળી ઉઠ્યો. કાળુને રડતો જોઈ, આવો લાગ મળ્યો તો કે મળશે? ને ઘાંટો પાડી કહી નાખ્યું, હાથ નતો ધરવો ત્યારે હવે રોવા શું બેઠો છે? પણ આ શબ્દોએ સુંદરજી શેઠને જરાક ખાટા કરી મૂક્યા. અરે, પેલા ફોજદારને દાજ ચડી, પણ નાનાના એટલા વળી સદભાગ્ય કે એને બોલતો એણે દેખ્યો ન હતો ને વળી ત્યાં સુંદરજી શેઠ બોલતા થયા, હું જાણું છું જુવાન કે તને તારા જ ધાન માટે હાથ ધરતા શરમ આવે છે, પણ અમને સદાવ્રત ખોલતા એટલી જ શરમ આવે છે. સમસ્ત પૃથ્વીનું પાલન કરનારને અમે તે ક્યાં સુધી પાળવાના છીએ? આ તો મેઘરાજાને પાણી પહોંચાડવા જેવી વાત છે. શેઠે હાસ્ય કર્યું, પણ સાવ ફિક્કું. જોરથી શ્વાસ લેતા ઉમેર્યું, પણ શું થાય ગાંડા, કુદરત આગળ આપણ બધાય લાચાર છીએ. જો તું એકવાર મારી સામે જો. કાળુએ ઊંચે જોયું. તને એમ લાગતું હોય કે આ ધર્માદા છે, હાથ ધરતા તને સંકોચ થતો હોય તો કાલથી તું આ ઓટલા પર આવીને ઝાડુ મારી જજે ને મુખિયાજી પાસેથી ગાદી તકિયા માગીને અહીં પાથરી દેજે. પછી તો બસ ને, પછી તને એમ નહીં થાય ને કે હું મફત ધર્માદા ખાઉં છું? કાળુને પોતાના પેલા વિચાર જાણે બાલિશ લાગવા માંડ્યા. શેઠની મોટાઈને માથે ચઢાવી એ આંખ વાટે વંદી રહ્યો. મનમાં મનમાં કહેતોય હતો, શેઠ હજો તો આવા મોટા ગજાના હજો. શેઠે વળી કહ્યું, તારા જેવા બીજા હોય તો એમને સમજાવજે, કહેજે કે તમારું છે ને તમને આપીએ છીએ, એમાં ધર્માદા જેવું કંઈ જ નથી. કાળુએ ડોકું હલાવ્યું. અહેસાન માનવાના શબ્દો ન સૂઝતા સુંદરજી શેઠને જય શ્રી કૃષ્ણ કરીને ચાલતો થયો. લાઈનમાં જઈને ખડો થઈ ગયો. અમારું છે ને અમારે લેવું છે. મારું આમાં હશેસ તો પેલા વલ્લાવાળા ક્યારડાની મારી સાળ હાથમાં ફેરવેલીને રમાડેલી એ સાળના ચોખા ઓળખી કાઢું, વીણી દેખાડું કહો તો. સિપાઈને તો કોણ જાણે કેમ પણ કાળું જાણે આંખનો પાટો અને તે જાણે મરચાનો હતો, પણ ફોજદાર જેને સલામ ભરતા હતા એવા ખુદ શેઠની જ એના પર મહેરબાની ઉતરી હતી. અરે મોઢા મોઢ એનાથી વાતો કરી પછી એને કરી પણ શું શકાય? ને એ લોક કાળું ઉપરની દાજ બીજા ઉપર ઉતારી રહ્યા. પાલનહાર જોયા હોય તો બરાબર હારમાં ઊભો રહે. એ દોઢ પાશેર ખીચડી ફાટેલા ધોતિયાની ફડકમાં લઈને રવાના થતા કાળુને હસવું આવ્યું. આ તો બાવાના બે બગડ્યા એના જેવો ખેલ થયો. ટેકે ખોયો ને જીવ પણ ખોવાનો. કાળુની વાત ખોટી ન હતી. અત્યાર સુધી તો પાશેર દોઢ પાશેર પણ મકાઈ કોદરા સરખું નકુર ધાન મળતું હતું. જ્યારે આ તો કાળુના જ શબ્દોમાં કહીએ તો એક ઓડકાર ખાતામાં જ આ દોઢ પાશેર ખીચડી હજમ. ને વાટ જોતી ઊભેલી રાજુને કહ્યું, રાજુ, પેલા કેનારે ખરું જ કહ્યું છે કે રામ તારી કેવી ગતિ કે કુળ કમાય કોની વતી. આપણું તો કપાળે કાણું છે ને આ ખોબોય કાણો નીકળ્યો. રાજુ ચીડાઈ ઉઠી. મારો ભાઈને ભગો કે છે એમાં જરાય ખોટું નથી. ને આંખો કાઢતા કહ્યું, ખબરદાર જો હવે આવો કશો બબડાટ કર્યો છે તો. અડધા તો આમ ગણી ગણીને જ મરવા પડ્યા છો. તમારા ડેલ સામે તો જુઓ, તમને ખબર છે ડાકણમાં ડાકણ કોણ છે જાણો છો? કાળુને તો રાજુની ગાળોય ગોળથી મીઠી હતી, જ્યારે આ ઠપકો હતો ને તે મીઠો. હસતા હસતા વચ્ચે જ બોલી પડ્યો, ડાકણમાં ડાકણ તો ભૂખ છે પણ રાજુ અત્યારે રમૂજમાં ન હતી. બોલી ઉઠી, ના, ડાકણ ચિંતા છે, માનવીના કાળજાને ખોતરી ખાય છે. ને પછી તો રાજુએ એને કેટલીક સમજણ શીખવાડી, શિખામણ દીધી. હા ભાઈ હા, હેન્ડ હવે એ બધો લવારો નહીં કરું. આમ કહેતો કાળું વળી પાછો ગંભીર બન્યો. બની જવાયું. બોલ્યો, પણ ભૂંડામાં ભૂંડું શું છે એ જાણે છે તું? ભૂખ શું તે? ના, હુંય ભૂખને ભૂંડામાં ભૂંડી કહેતો તો, પણ એનાથી એ ભૂંડું આજ એક બીજું ભાળ્યું.
કાળુએ ધોતિયાની પેલી પોટલી ઉપરથી નજર ઉંચકી રાજુ સામે માંડી. આરપાર તાકતો હોય તેમ જોઈ રહેતા પૂછ્યું, તને ખબર છે? ભૂખથી એ ભૂંડી ભીખ છે. ભૂખ તો હાડમાંસ ગાળી નાખે છે, પણ આ ભીખ તો. કાળુ જાણે બેભાનમાં એકલો એકલો લવતો હતો. રાજુ, ખરું કહું છું, આપણા ગુમાનને આત્માને ઓગાળી નાખે છે, પાણી કરી દે છે, ને યાદ રાખજે. રાજુ માટે હવે આ અસહ્ય થઈ પડ્યું ને માં જેમ છોકરાને ધમકાવે તેમ ધમકાવતા બાવડું ઝાલી હડસેલ્યો. તમે છાનામાના ઘેર હેંડો ઘેર, નકર. પણ આ સાથે જ એનો અવાજ ઢીલો પડી ગયો. શું કામ બધા ભેગા થઈને મારો જીવ ખાવ છો? કહેતા પેલા બે છોકરાને હડસેલ્યા. આના કરતાં તો હું જ મરી ગઈ હોત તો. રાજુના કંટાળાએ કાળુને ભાનમાં આપ્યો. પછતાતો હોય તેમ લાચાર અવાજે કહ્યું, તારા સમ ખાઈને કહું છું રાજુ, હવેથી હું આવો કાંઈ લવારો કરું તો જેને ભગવાન પૂછે જો. તો હેંડો છાનામાના. ને કાળુ આજ્ઞાંકિત પુત્રની જેમ આગળ થઈ ગયો. પેલા બે છોકરા સાથે ચાલવા લાગ્યો. કાળુએ ન બોલવાના સોગન ખાધા હતા, બાકી એનું અંતર તો પાછા ફરતાને શેરીઓમાં ભટકતા પોતાના બાંધવોની હાલત જોઈને બળીએ જતું હતું. કપડે લત્તેને દેદારે તો બેહાલ હતા જ, ને તેમાં આજ વળી પેટિયા લીધા હતા. ભિખારીઓના ટોળા જ બરાબર. ને કાળુની આંખમાંથી ડબ ડબ કરતા આંસુ સરી પડ્યા. મનમાં મનમાં કહી રહ્યો, અડધો અષાઢ ગયો તોય ના આવ્યો, ત્યારે હવે ખાંડણિયામાં માથું ને ધીમો કેમ રામ? આ દોઢ પાશેર ખીચડી વળી શું કામ? હવે તો ઝીકવા જ માંડ. નથી વેઠતા રામ, ભૂખોય નથી વેઠાતી ને આ ભીખય, માટે ઝીંકવા જ માંડ. પણ મકાનોનો ઓટલો ચડતા ખુદ કાળું જ ઝીંકાઈ પડ્યો. પછી એ તો ગરમ વિચારોને લીધે, ભૂખનો માર્યો કે ગમે તે કારણ હોય.